પોરબંદર ખાતે આવેલા ડ્રીમ વર્લ્ડ પ્રી સ્કૂલમાં ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણનું પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, જે અંતર્ગત બાળકોએ તેમના માતા પિતા સાથે મળીને અલગ અલગ પ્રવૃત્તિ કરી હતી. આ એક્ઝિબિશનની ખાસિયત એ હતી કે બાળકોને અભ્યાસમાં આવતા વિષયો સિવાયનો બહારનો કોઈ પ્રોજેક્ટ બનાવવાનો હતો અને માત્ર પ્રોજેક્ટ બનાવવા પૂરતું જ સીમિત ન હતું, પણ પ્રોજેક્ટનું બાળક દ્વારા વર્ણન પણ કરવામાં આવ્યું હતું. બાળકો અને વાલીઓએ ખૂબ ઉત્સાહ સાથે આમાં ભાગ લીધો હતો અને તેમનો ઉત્સાહ વધારવા શાળાના સંચાલક હિરલ લાખાણી તથા રાહુલ લાખાણીએ બાળકોને પ્રોત્સાહન મળે તથા તેમનામાં નેતૃત્વનો વિકાસ થાય તેમજ સ્ટેજ ફિયર દૂર થાય અને આત્મવિશ્વાસ વધે તે માટે આખા પ્રોજેક્ટને એક સુંદર ચિત્ર આપી એક્ઝિબિશનનું આયોજન કર્યું હતું.
એક જ હા.
હું હિરલ લાખાણી, ડ્રીમ વર્લ્ડ પ્રી સ્કૂલ ચલાવું છું. અમારે ત્યાં આજરોજ એક્ઝિબિશન હતું. આ એક્ઝિબિશનની ખાસિયત હતી કે જે આઉટ ઓફ સિલેબસ છે તે બાળકોને ઇન્વાયરમેન્ટમાં એક્સપ્લેન કરવાનું હતું પ્રોજેક્ટ થ્રુ, અને બધા ક્લાસને અલગ અલગ સબ્જેક્ટ આપેલા હતા, જેમ કે ઇંગ્લિશ, મેથ્સ અને ઇન્વાયરમેન્ટ જેવા. તો ઇન્વાયરમેન્ટમાં બહુ સરસ રીતે બધા બાળકોએ પ્રોજેક્ટ સરસ રેડી કરેલા હતા, જેમાં જેમાં સેવ પોરબંદર સીની ટીમને અમે ઇન્વાઇટ કરેલા હતા. અ, બધા જ ટીમના બધા જ મેમ્બરો અહીં આવેલા હતા અને અ, આ કાર્યને, અ, આ એક્ઝિબિશનને સરસ રીતે બિરદાવેલ હતો તેમણે, અને આ પ્રવૃત્તિ જોઈને તેઓને પણ અ, તેઓને પણ સારું ફીલ થયું હતું. એક પોર- પર્યાવરણના બચાવ માટે અ, આ જે પ્રોજેક્ટ હતા એમને ગમેલા હતા. Thank you.